કચ્છડો ખેલે ખલક મેં ગૌરવ પુરસ્કારનું આજે ભુજની અંદર આયોજન કરવામાં આવ્યું હતું. maa_ashapura_news દ્વારા આજે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને અનેક કલા જગતની અંદર જેમણે નામના મેળવી હોય, સાહિત્ય લેખન જગતમાં જેમણે નામના મેળવી હોય, ચિત્રકાર હોય, અલગ અલગ ક્ષેત્રમાં જેમણે ખૂબ નામના મેળવી હોય એવા લોકોનું આજે સન્માન થયું છે. ખૂબ ગૌરવની વાત છે કે આખું જીવન જેમણે સમાજ માટે સમર્પિત કર્યું છે અને સતત કચ્છને અને દેશને, સમાજને કંઈક આપવાનું કાર્ય કર્યું છે, એને નવાજવાનું કામ આજે આશાપુરા ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું છે. આશાપુરા ન્યૂઝના પરમ મિત્ર મારા એવા ભાઈ શ્રી જેમલસિંહ જાડેજા, કે જેઓ પણ એક સાહિત્ય પ્રેમી છે. અમે કોલેજ કાળમાં જ્યારે સાથે હતા ત્યારે અનેક વખત એમણે કવિતાઓ પણ લખી હતી, સાહિત્યમાં તેઓ રસ પણ દાખવતા હતા અને એટલે જ આજે એમને આ જે વિચાર આવ્યો છે એને હું ખરેખર બિરદાવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.